બાદશાહની સખી એની વેળા લાગશે, મારા ઘેર બાધા લેવા લોકો આવશે.
અરે આ ગરમી કેટલી પડે ને હવે નેક સાફ કરાવી યાર, કોઈ મજૂર મળતો નહીં, કોઈ બધા ના પાડે. હવે કરવું શું હવે? હવે પેલા બોરે જવા દે, પેલો ગળ્યો હોય તો એને કહું તો એને તો પચીસ રૂપિયા છે તો મોની જા અમારી વાત. એ તો મારા કોમ બહુ આવે છે, છોકરું સારું હોય, એને કહું જો હોય તો. એટલે આ સગને ભટોળો
હા, બોલો, ઈ શું છો?
એટલે અહીંયા હોય શું કરે? હા, નેકમાં પડવો તો પડ પાર આવે
ના, નેકમાં નહીં, આ થોડું અમુક કરતો તો હોરાવવું હોય તે કહું, જોતો તો કેટલું હોરાવું હોય.
તે હોરાવો તો હાથવજે, નકર નેકમાં પડે સીધો જો નેર જાય છે આખી.
ના ના, બધું હોરાઈ જ દેવું આટલા.
એટલે આપણો કોમ હતું ભટોળા, તને તને રોકડી કરાવું.
તમારે કોઈ હોરાવાનું? હું રોકડી
એટલે નેક સાફ કરવી છે લે તારની, પાણી નહીં થતું તે હવે નેક સાફ કરવી છે.
એટલે ચી નેક પેલી જ નહીં ને આપણે પેલી વખત કીધી.
મારે ઘેર રહીએ નેક, પણ આ નેકની નહીં ખબર પડતી, ખેતરમાં નેક હોય.
હા, એ કહું. હા, નેક, હા, એ નેક. અને તમે ભાઈ પેલું મોટી નેક આવી બતાવો, આવી તમે.
લે તો બતાવી દઉં ભાઈ, જે તા પૈસા ના એ નહીં, એ તો આપણા ખેતરની નેક પાણી જાય તે પાણી આવતું નહીં, ખોટો પેલું થાય.
હા, તારે પછી હોભળો,
હા બોલ.
ગટરનું પાણી જ નહીં મળે.
ના ના, બોરનું પાણી લે, આ ખેતરમાં છે ગટરનું જાય.
ના, હોભળો, હું આય હોભળો,
હવે તને શું છે હસી કે ખબરાયું તારી માય તને
આવું થયું
તો સોલોણું લે ખેતર બતાવું હેડ.
એટલે હતા.
હાલ જ વળી શું તાર રોકે પેલા રોકે તો તું નહીં આવે લ્યા.
હું આવું આવું, તમે જો. ના, હું ના આવું. આ તો આ તો મજૂર આવે, બધું કરાવી દઈએ.
તો ચેલા વાગે આવે એ તો હું કરે, એ તો મારામાં આવી ગયો તો હેડ, મારે તો કોમ બધા
ના, એ એ તમને ખબર ના પડે. તમે તો વધારે આલિંગ કરી દો. હોભળે, મારે સસ્તામાં પતાવવાનું. તમે જો, હું આવું, હમણાં આવી જાઉં.
ચેલા વાગે આવે જો બેહડ ના રાખતો.
તમને કો બેહી રાખો, આવી ઉંમર તમે બેહી રાખો.
એટલે હવે ઉંમર પ્રમાણે થાકે, હવે કોમ નહીં થતું યાર, તું શાંતિ આવજે હો, નકર પછી હરખું નહીં આવે.
હા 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 હા, અને હાચવીને જજો. આમાં કહા ને ખાડા ખાઈએ બહુ
કોણ એટલે તું કોન્ટ્રાક્ટર થઈ ગયો? ખાલા ખલિયા ખાલા ખલિયા.
ખાડા ખાડા ખાઈયા
સારું આવજે યાર તારે.
અને પુરાવતા જો, પુરાવું હોય તો. શું કીધું?
એ હારું.
હા, આ ભાળતું નહીં પાહું, ઓમ જતું તું. હું આટલો ઊભો તો ઓમ ચો જવાના આવા? હા, મને લાગે કે હવે ભા ઓછું દેખાય, હવે વાત પતી જાય. પછી કે ચો જાહી હે, એ ન પડ્યું જીવ જવા દે. હાય માર.
કાંઈ મોકલ્યો તો હ જવું ગોડિયા ઘેર. હેડી હેડીને કંટાળ્યો. ઘેર છે કે પૈસો ગયો હ? ને આ તો તોય કોમ જ ગયો પાછું મારે તો ધક્કો પડશે એક તો પેડીને આવવાનું છે એટલે. તો ગયો તો જે ગોડીયો તાળું માર્યું હે, તાળું માર્યું તો તો ગયો લાગે. મને જોવા દે આટલામાં નહીં. તો જે લે ગોડિયા, તો ગયો આ બાજુ ગયો કું?
ના કોણ સર?
અરે આવાજ તો આવે. તો ગયો આર્યો.
હાય,
એ શું કરે કપમ?
હરખા ફોરાય થવા દેતા નહીં.
આનું ફોર થવું આ કે ચિયાનું રૂ બગાડવા ગયો તો. એ શું કરવા ગયો તો?
ફોરત ફોરત થવા દો હરખા.
ઓને ફોર થવું હે.
હાય, હવારના પાંચ વખત જી આવ્યો. હોભળ્યું?
બસ વાર
પાંચ વાર એમ નહીં શીખવવું થઈ ગયું. પાંચ વખત જી આવ્યો. હાય,
મેકાય હે, ધોયું કે નહીં?
ના ના તો હાય ફોરો.
મેકાય છે.
હા હા,
હું કહું પેલું વઠે કૂદવાની હે, મારા કાકાએ કીધું.
કયો છે કયો છે કયો મારા?
આપણા બાજુ પેલા રાવડા ઓટો બાજુ એ નેડિયા ઉપર જ છે ને.
હા, તે ગોદી ના છીએ.
એટલે એમ નહીં, તું જાણા હે.
હા, હું એમ કરો
હા
અત્યારે તો
શું છે કોઈ છે
ના, તો હમણાં આવું,
હમણાં? એટલે ચાણ કલાક રહીને, બે કલાક રહીને, ચાર કલાક રહીને, ત્રણ વાગે તો વાભળ કદાચ બધા તું તારી રીતે લઈ જજે.
ત્રણ વાગે આવું. હા
ખેતર તો તે જોયું ને નેળિયા ઉપર જ છે.
હમ બરોબર.
મારું વેણાઈ ગયેલું હ અને લાલિયાનું વેણવાનું બાકી હ.
હા, એ પેલો ભૂંડિયો પડે તે તો બાજુ ને.
એ તો ત્રીજા નંબરનું.
બરોબર.
એટલે પેલું ગોદી નાખજે અને હું પા બીજા ઓટો જઉં બરોબર.
હમ
માં પોણી ચાલુ હ લસકામ, એટલે હું હાજર નહીં.
હમ હમ
હું સીધો હોજે એકણ આય ભેગો થવા.
છે કેટલા વાગે?
શું કીધું? મા કાકો બહાર ગયા હો.
બરોબર. એ હા
ફાઈનલ બાટું નહીં પડે ને પાકું?
હા હા, કદી આ જિંદગી સુધી બાટું નહીં પડ્યું.
નકા કુવામાં લબડા એટલું યાદ રાખજે, ઊંડો છે.
નહીં હો, લબડા એવું એ નહીં કોઈ.
હાર તો હું જઉં તા હો.
સારું, એ હા.
બાટું ના પડે સારું.
હા, સરખા ફોરાય થવા દેતા નહીં. હા, હવે હવે જઈને આવ્યો, ફોરો થઈને આવ્યો. હાય, હા, હાલ લાગ્યું. હાય, આમ તો હું પેટમાં ભળ ભળ થતું હતું. હાય, એના રેગડો બેગડો બધું કરવા દે હતા. આય હળગાઈ મારવું હોય. હાય, તું પોગર્યું નહીં હજુ. બેઠો બેઠો હમણાં ચૂંટી દઉં. ઘડીક રહીને બેઠું ત્યાં તો પોકું. હાય, એટલે છોટી ક્યાં એટલે નાખી. આ પેલો હશે, પેલો ભાઈ કોમ કરે.
લે આ પેલો ગોડિયો મળે તો સારું હો, અજમાં પોણી મળ્યું સર. લે આ બોર ઉપર શક નહીં. લે ગોડિયા, લે ચો જ્યો, શક નહીં.
હા હા,
અરે બોલતો ખરા.
બોલો.
લે નવરો છો?
ના બોલો, હું કયો હતો, હું કોમ હતું કયો?
ચમ? લે આ એક કોમ હતું યાર, તારા ત્રણસો રૂપિયા હાલ દઉં યાર.
હા બોલો બોલો. મને
ઓ અજમાં પોણી વળ્યું હાલ હાલ યાર, જવું પડશે.
હા બધું હળગામ હતું.
તું જઈ યાર
હાલ એટલે ચાલો કયો કેટલા વાગે કોઈ?
હમણાં જ હમણાં જ આ કલાક રહી પોણી વળે આવતી લાઈટે,
હવે તો હારું અડધા કલાક પછી જઉં, કારણ કે ઓહો ઓહો.
અડધા કલાક રહી. હા તો જજે પાવ હો.
હા હા,
અને તાર ટેવ મને ખબર હ, આખા ગોમના કોઈનું બોલતો નહીં બીજાનું હો.
ચમતી નહીં કોમ કરતા એમ કયો, નહીં કોમ કરતા કયો.
હા કોમ કરો વાત સાચી, પણ બીજા કોઈ બોલતો નહીં હો.
તામ પછી
શું કીધું?
કોનું બોનું કોનું રહી ગયું?
અરે તારી ટેવ ખરાબ યાર,
ના ના, એ ભૂલી જવું.
અમે સીધા પાડું છીએ, અમને બધી ખબર છે યાર.
ના ના, ડેકું ચોલા
ડેગું ના કહેવાય, સાલ કહેવાય,
તાર તમે તો જબરું જબરું રાખો તાર.
રાખવું પડે, ઉંમર થઈ ને હવે.
હા હારું હારું, હમણાં આવું હોભળ્યું શું કહી દઉં?
હવ હા ભૂલ્યા વગર હો.
હા હા, અને પેલું કોણ જાય?
પૈસા હાલતો જાઉં કે પછી હાલું? એ પેલા પેલા મેહુલભાઈ ભાઈ છે.
હા એવું હોય,
ઉવ્વ.
હોભળ્યો, હમણાં ઘડીક રહીને આવું.
હા હા વેડો દે આ વખમાં જીવડો પડે યાર.
હો હા
વાહ કપાની જીવાત છે ને.
હા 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 હા.
હું જઉં તાણ હો, પાવ ભૂલ્યા વગર આવી જજો હો. ના પછી આવીને તો પડા ફોડી નાખો, નહીં આવો તો.
અને એ મોટો આ પેલું પાણી ધોઈ દેશે ને એટલે જતી રહે.
એ હારું વેડો હો, ભૂલ્યા વગર હો. એ હા આવજો તાર.
હા હા, હું ભૂલતો છું? ના ભૂલું, હું ના જવું.
ભોજ પડી, આ તો ગોડિયો આવ્યો નહીં યાર. હવે આ તો બાઢું પાડશે શું લાગે છે એવું? લે ગોડિયા,
હા
છો ચમકેલો છો જ્યો આ ચમકેલો શું આવ્યો?
આયો. આ તો બાવળ્યો બાવળ્યો હોરાયો જો.
આ તો કેટલા વાગ્યા? અરે બાબાએ જ્યો તિલપે પણ કેટલા વાગ્યા તું જો પેલા હોય જોતા આવડે.
હા
અમેરિકાથી લાવ્યો.
પણ મને આવો કોટન તો ખબર નહીં પડતી. ઓબલે
અત્યારે શું કરવાનું કે છે? ચાર કલાક તે મને ખેતરમાં બેહાડી રાખ્યો.
ચમ હું થયું હું થયું હોભળો, આ આયા હતા ને બધા તે કે અરે તે લેબડો હોરવામાં કેટલી વાર કરી ખબર હે?
ક્યાં આવ્યા હતા?
હોજ કરી લ્યો. હવે હું ચીજ ના આવું?
તો તે મને શું કીધું તું?
તમને હો કીધું પણ અરે હાલતા જ તમારા બેટા કે પીપી ના હતા કો.
એ મારે નહીં જોવાનું, તે મારું બાઢું પાડ્યું છે એમ કે ને.
અને એક જણો તો ખાટલા મુઈ ગયો ને તો ઊભો ના થાય.
જો હા ગોળીઓ બીજી બીજી વાતો કરી છે, હવે મારું નહીં વાપરે.
હોભળ્યો, એક જણો તો હુઈ ગયેલો ને એ ખાટલા નેચર ને ખાટલા ઉપર લ્યો.
પણ નેક સાફ કરી મારે તો પોણી પેલા બાજુના ખેતરમાં જતું રહ્યું.
એને આ બધા હોભળો,
મારે કરવાનું શું હવે? તારા નોમના તારી નોમની હોળીઓ હવે
આ બધા મિલીને આવું, મારા ઘરની શું દશા થાય?
કેટલા વાગે આવે તું?
ના હવે કાલ હવે હોજ પડી, હોજ પડવા થઈ.
જો પાડ્યું બાટું મારો તો હવે મારે તો ઘેરે રોમણ કરશે હવે કે આ જ્યાં તક કશું કામ કર્યા વગર આયા કે શું કરવાનું હવે?
તમે શું કરું ગયો હતા
કરી આ તારા હમણાં હવે સૈયા કૂટું ઘેર જઈને હવે શું કરવું હવે? હવે આ બાબા મળ્યા પણ હવે મળતા નહીં હવે. એ એ તો હું મારી રીતે બીજું કરી લઈએ.
તાણ
અટકાવું હમણાં એક, હમણાં અટકાવું હમણાં એક.
રવા દો જો કહું,
જો જો આ છોકરું જોયું
આટલા દુખાય બોથો પેલો એ થયો.
સારું. હવે આ બાબા મળ્યા, હવે હવા ના મળતા, હવે હું જવું હવે. એ એ તો હું બીજો કરી લઈએ હવે.
આ તો તમે કરવાના જ હતા કથા.
હો તારા તારા હમણાં તો હોળિયો થઈ મારે.
ઓભળ્યો?
હો આવજો જો.
બીજું કોઈ વાત કહેજો.
હા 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 મોટું ના બતાવતો તારું.
ઓભળ્યો?
હવે પેલા બીજા ખેતર જવું હવે.
બીજું કોઈ વાત કહેજો.
નહીં કેવું હવે ગોડિયા.
હાય, એકનો તો ત્રાસ ગયો, હવે બીજો બધા.
આ તો જઈને ફરી જ વળવું પેલા તો, પછી બીજી વાત જ કરવી હે. તો જલ્યા તો કોઈ ભાઈ ગયું બાપાનું તો જ્યો
આ કોણ આવે છે? હા, બોલો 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 બોલો, તમે આ ગયો.
તો હેડે તાળો મારી. હેઠો ઉતર, હેઠો ઉતર.
હમ બોલો બોલો.
આ તાળો મારીને તો જતો હતો.
આટલા જ હતો આ ખેતરમાં, આપણા ખેતરમાં.
મેં કોક કોમ આલી તું ખબર?
હોવા, પણ શું થયું ખબર?
હા
એ કોણ પેલી બહેની હતી માગાવાળી, એ બેઠી.
હા, આ હું ખબર, આ હોટી હતી.
હા
આમાં કાકાએ મારી મારી આવડી કરી નાખી, મોઈ દોઢિયા જેવડી.
હા હોય હા હોભળો, હું આય પણ હવે કાલ.
હા, આ ચાઠા પડે શું
લે હો,
તારામ ને તારામ પાડે ચાઠો.
તે હોભળો, હવે કાલ કાલ રાખો ના આવતો.
કાલ રાખું પેલું કોણ ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
હા, આ કોઈ નહીં, તમે એમ કરીને યાર આવું ના કરશો.
આવું ના કરશે, આવું ના કરશે, આવું ના કરશે. આલે બીજી મને છે કૂટ પડી ખબર હે?
હમ
બૈડા ઢીલા થઈ ગયા. એક બાદ તો હું પેલા પેલા છે તમે પોણ જ વાળીને આવ્યો, એ જઈને જોયું તો તું નતો, પણ મારા કાકો હોટી લઈને બેઠો તો.
હા હા બરોબર.
મગે કાલ હવારે આ શેરડી નો કે ઝાર વાવાની કોણ આવશે કે આવે છે ટ્રેક્ટર વાળો?
હમણાં થોડા દાડો મોદો હતો.
હમણાં આવ્યો તો ઘોડા ગયો હતો ને આમ ડબલો લઈને જતો હતો,
આ તે એ તમ તમને કીધો તો તમને કહેતો તો કે થઈ ગયું હતા.
ચાર કલાકમાં મોતો થઈ ગયો. પણ તું બોલ્યો તો કે હું આયે
હા, હું આયે પણ એમ કે ઠીક હશે તો આયે.
આવીને આવી કોકને કૂટો ખવડાય નહીં, આવું આવું બાટું પાડે નહીં ના કોક બૈડા લાલ કરી દે.
હા તે આયે કાલ કાલ ઓબલે કાલ.
મારે તો તને નહીં મારવો. કાલ બાલ જીત તેલ પીયા મારા ચીડી આવતો નહીં, માં હમું તકતો નહીં, માં હોમું મળે તો આમ દોઢો જતો રહેજે ને મારે હવે
હમ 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 પેલું કોણ જાય?
ના થાલાલ જઈ હવે મને જવા દે.
એમાં કા ભૂંડડી વીવાણી હે? હાય હાય, આ શિખર ચોથી ને ચોથી આવે. હાય, મારે તો ઓયડી વાંકીને જવું તું ને રે, આયા હોમમાં જ આયા. હવે બોનું શું કાઢવું, શું કાઢવું? હવે તો રહેવું જ નહીં ઓયડી ઉપર, ઓયડી ઉપર રહેવું જ નહીં. હા હા, લોહી પી ગયો. પેલો આવે ને પેલો આવે ને.
તાપે એટલો હે ને, જવા દે મને તો. પછી કોણ? હા, ગો નેચો પડ્યો તો લેતો આવ્યો હમણાં, ચાલ લેતો જો. હે કાળુ ભાઈ, લે એ તોડવા દે.
બોરે તો જાય બોરે.
રવા દે.
તને તને હું કીધું તું મેં?
હા હાય, કોટા પે ગયા.
શું કીધું તને?
હાય હાય, હા
તને હું કીધું તું મેં? હે, તને હું કીધું? પડા ફોડી નાખો તારે કીધું તું કે નહીં?
કીધું તું પણ ઓપડો.
હા, ઊંચો કરી પસાડો.
ઓપડો, મારી વાત ઓપડો. હાય, મારા લેબડો હોરાનો હતો તે હું આવી ના શક્યો.
અરે પણ તને હું કીધું મેં?
હમ
કહું કલાકમાં ખેતરમાં જજે.
હા હા
અને કલાક કેટલા થયા? ત્રણ થયા. આખું ખેતર રમણ ભમણ થઈ ગયું.
હા, તે મારા ભાઈબંધને મોકલો, ભૂંડિયો આવ્યો તો મોય
અરે આ ભૂંડિયા બુંડિયા તેલ પીવા જા, પણ મારા ખેતરમાં બધું રમણ ભમણ થઈ ગયું યાર.
હતા.
હોવા તને કીધું તું ખરા, કોઈ નહીં જુઓ તો પડા ફોડી નાખો.
હા
તારી મને ખબર હતી એટલે હું વહેલો આવ્યો, નકર હું તો જોવાય ના આવું.
હા, પગલો હતા ની કણ.
અને આવા ને આવા બાધા પાડશો કોઈ કોમ નહીં હાલે. ઈ ચો જઈ ડેરમાં પડે ઓમ આમ આમ હે
મારશો નહીં હોભળ્યો, મારશો નહીં.
પણ હવે ભેટીઓ લેવરાવો.
ઓય હાય, હોભળો, હું કાલ આવી જોઈ.
તાણ હું લ્યા હું કાલ આવજો ટૂંકો આલો લ્યા હમણાં કૂતરું જ નહીં દબાઈ ગયું ને.
હાય હાય, ના
તાણ હું આ કેટલી ધૂળ ઉડાય બુડા
ભાઈ, એ તમે ઉડાવરાઈ
આટલી ઉંમરે, તને ખબર નહીં પડતી બુડા? ડોહો ના આવે કોમ કરાવું.
તે પણ આવું ડોહા થઈને ઉપાડો તમે તો યાર. આવું મારે તો ન ચલાઈ જી આવા પણ આવું ના ખવાય સાચું.
એ તો ચોખ્ખા જી ખાધેલા છે. તાણ હું
આ મોદો કર
આ બધો તમારા ડાલડાજી,
કરાય છું. હાય, કૂતરમ તો ફિટ થઈ ગયું.
પણ તને તને ખબર પડતી નહીં એમ કે. હા, અમે કીધું આ બગડે રે બહારનો ભાઈ છે તે પાંચ રૂપિયા કમાય, પણ આવું ને આવું કરે તો કોણ કોમ આલશે આખા ગામમાં?
પણ પેલા જાય તો હું આવું ને,
એમ કહું યાર તને,
પણ આ જાય તો હું આવું ના. જોજે કેટલું હોર આવ્યું.
આખા ગામમાં કોઈ કોઈ કોમ નહીં આલે, કોઈ શેકણી નહીં લે તારી.
હવે કયો પેલા
તું હેડ, તું હેડ છે.
રવા દો.